મિત્રો, અત્યારે હું તમને જે કળિયુગની વાતો થોડીક જણાવવા જઈ રહ્યો છું એ આજની નરી વાસ્તવિકતા છે મિત્રો. 25થી 22 વાતો જે હું તમને અત્યારે જણાવીશ, જે સાંભળી અને તમને પણ જરૂર કહેશો કે આ બધી વાતો આજના સમયમાં સાચી છે અને આવું બની રહ્યું છે મિત્રો. મિત્રો, અત્યારના સમયમાં પુરુષોને સાસરિયા પ્રત્યે પ્રેમ આદર વધ્યો છે. બહેન કરતાં સાડી વધારે સચવાય છે, ભાઈ કરતાં સાળો વધારે સચવાય છે અને પિતા કરતાં સસરા વધારે સચવાય છે, મા કરતાં સાસુ વધારે સચવાય છે અને મોંઘવારી વધી છે, મોજશોખ વધ્યા છે, સુંદર દેખાવા બ્યુટી પાર્લરના ખર્ચ વધ્યા છે, કપડામાં મેચિંગ વધ્યા છે, બ્રાન્ડેડ વસ્ત્રોના ક્રેઝ વધ્યા છે, જન્મદિવસની ઉજવણીઓ વધી છે, દેખાદેખીથી ચડિયાતા થવા ક્રેઝ વધ્યા છે, શિક્ષણ માટેના ખર્ચ વધ્યા છે, હુસાતુસી વધી ગઈ છે અને આજની નવી પેઢી જનરેશનને મા બાપ પ્રત્યે અવગણના પણ વધી છે મિત્રો. ત્યારે ભાઈઓ ભાઈઓમાં મારું તારુંનું ભેદ વધ્યા છે અને છૂટાછેડાના કેસ વધ્યા છે. દેરાણી જેઠાણીમાં કડવાશ વધી છે અને બાપની મિલકત માટે ભાઈ ભાઈ વચ્ચે વેરઝેર વધ્યા છે. જૂઠું વધ્યું છે, વૃદ્ધાશ્રમો વધ્યા છે, કોઈને નીચા દેખાડવા કે ક્રેઝ વધ્યા છે અને વડીલો સાથે અશોભા વર્તન પણ વધ્યા છે મિત્રો, કે પોતાની મોટાઈ બતાવવા માટે થઈને અનેક એવા વાતો થઈ રહી છે મિત્રો. આપણા પૂર્વજોની અમુક કહેવતો પણ આ કળિયુગમાં કે અત્યારે એકદમ સાચી સાબિત પડી રહી છે મિત્રો. કારણ કે પહેલાં એટલી રોગચાળો કે આટલી માંદાઈ કે શરીર માંદું આટલું પડતું નહોતું પહેલાંના પૂર્વજો, કારણ કે નેક અને ટેક પાડતા હતા. ત્યારે આજમાં ખરી રીતે આ વાસ્તવિકતા શું છે, આપણા પૂર્વજોની કહેવતો શું છે મિત્રો, જે જૂની કહેવતો આજે આપણે પણ બરકરાર રાખવી છે કે પાંચે ઉઠો નવે સિરાવો, પાંચે વાળું અને નવે સૂવો, બસ આટલું રોજ કરો તે પછી 100 વર્ષ જીવો. ભોય પથારી જે કરે લોઢી ઢેબર ખાય, તાંબે પાણી જે પીએ તે ઘર વૈદ ન જાય. ગળો ખોખરું ને આમળા સાકર ઘીથી ખાય, વૃદ્ધાપણું વ્યાપે નહીં ને રોગ સમૂળા જાય. ખાંડ મીઠું ને સોડા એ સફેદ ઝેર કહેવાય, વિવેકથી ખાજે નહીંતર ના કહેવાય ના સેવાય. સવારે પાણી, બપોરે છાશ ને સાંજે પીએ જે દૂધ, વહેલા સૂઈ અને વહેલા જાગે ના રહે કોઈ દુઃખ. સર્વ રોગોના કષ્ટોમાં ઉત્તમ ઔષધ ઉપવાસ, જેનું પેટ નથી સાફ પછી આપે બહુ ત્રાસ. પેટમાં જેને તે પધરાવશો માં સાફ રાખજો આંત, ચાવીને ખૂબ ખાજો હોતા નથી પેટને દાંત. આવી અનેક વાતો જે આપણા પૂર્વજો જાણતા હતા, એમને બધી ખબર હતી કે આવનારી પેઢી શું શું કરશે, શું શું નહીં કરે. આપણે અમુક આપણા ગ્રંથો છે, આપણા શાસ્ત્રો છે, અત્યારે કળિયુગમાં વાંચવા જોઈએ. અને શું કામ વાંચવા જોઈએ, શું કામ આવે આપણને મિત્રો, એ પણ હું તમને જણાવી દઉં કે શ્રીમદ ભાગવત ગીતા છે એ આપણને વાંચવી જોઈએ. શું કામ કે જુવાને કઈ રીતે જીવવું એ શીખવવા માટે, તો વૃદ્ધે કઈ રીતે મરવું તે શીખવવા માટે, એટલે કે મોક્ષ પ્રાપ્તિ. અજ્ઞાની એ જ્ઞાન માટે અને વિદ્વાન એ માર્ગદર્શન માટે. અશિષ્ટ એ શિષ્ટતા માટે અને શિષ્ટ એ ખંત અને સમર્પણ માટે. નિરાશાવાદી એ શા માટે અને આશાવાદી એ કર્મનું મહત્ત્વ જાણવા માટે. શંકાસ્પદ એ શંકા દૂર કરવા માટે અને વિશ્વાસુ એ વિશ્વાસ દ્રઢ કરવા માટે. દરિદ્ર એ સંતોષ ભાવ રાખવા માટે અને શ્રીમંત એ કરુણા ભાવ રાખવા માટે. આવી અનેક વાતો છે જે એ આપણા શાસ્ત્રોમાં ખરેખર કહેવામાં આવ્યું છે, એ આપણને વાંચવી જોઈએ મિત્રો, કારણ કે એની વાંચવા પાછળના હજારો કારણો હોય છે. કળિયુગના આશરે 5000 વર્ષ વીતી ચૂક્યા છે મિત્રો. ત્યારે કળિયુગ ખતમ થતાં પહેલાં તમામ દેવી દેવતાઓ પૃથ્વી છોડી અને પાછા પોતાના ધામ ચાલ્યા જશે. મનુષ્ય છે એ પૂજા પાઠ, વ્રત, ઉપવાસને તમામ ધાર્મિક કામો બંધ કરી દેશે. કળિયુગના છેલ્લા સમયમાં ખૂબ મોટી ધરામાં સતત ઘણા સમય સુધી વરસાદ પડતો રહેશે મિત્રો. આવી અનેક વાતો છે કે સ્ત્રી અને પુરુષ બંને દર્દી અને ઓછી ઉંમરના થઈ જશે ત્યારે કળિયુગમાં સંપૂર્ણ સમાજ હિંસક થઈ જશે. જે લોકો બળવાન હશે તેજનો જ રાજ ચાલશે અને માનવતા નષ્ટ થઈ જશે. સંબંધો ખતમ થઈ જશે. એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બની જશે. કળિયુગમાં બધા લોકો શાસ્ત્રોના નિયમનું પાલન નહીં કરે અને ખોટા સાહિત્ય લોકોની પસંદ બની જશે. લોકો ખરાબ આદતો અને વાતોના શિકાર થઈ જશે અને એક સમય એવો આવશે જ્યારે જમીનમાં અનાજ ઉગાડવાનું પણ બંધ કરી દેશે અને અનાજ પણ નહીં ઉગાડે જમીન, એવી પરિસ્થિતિ એ છેલ્લે થઈ જશે. દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધું હતું કે પાણી છે એ પડીકામાં વેચાશે, દૂધ, દહીં, ગાય, ઘી, છાશ છે એ પડીકામાં વેચાશે અને અનેક વાતો એવી થશે, ગાય બકરી જેટલી થઈ જશે અને ભાઈ ભાઈ વચ્ચે ઝેર વધતો જશે. આવી અનેક વાતો જે દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધી હતી, આજના વર્તમાન સમયમાં આપણે અમુક જગ્યાએ જોઈ રહ્યા છીએ જે ત્યારે સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. દેવાયત પંડિતે વર્ષો પહેલાં કીધું હતું કે સોના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. અત્યારે લક્ષ્મી અને સ્ત્રી બે લૂંટાઈ રહી છે, તેની રાવ કે ફરિયાદ નથી કરતું કોઈ, કારણ કે ગરીબ માણસની કોઈ સાંભળતું નથી અને શ્રીમંત માણસ જે બળવાન છે, પૈસાદાર છે, એ પોતાનું રાજ ચલાવે છે. આવી અનેક વાતો જે આપણે કળિયુગમાં વર્ષો પહેલાં આપણા સંતોએ કીધું હતું એ વર્તમાન સમયમાં આજે સાચી સાબિત થઈ રહી છે. દેવાયત પંડિતે કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. ત્યારે એ ધરા ઉપર, આ કળિયુગની ધરતી ઉપર એ પાપીઓનો, અસુરોનો અંત કરવા માટે ભગવાન કલ્કી ઘોડા ઉપર બેસી બે હાથમાં તલવાર લઈ અને એનો વધ કરવા માટે આવશે મિત્રો. ભવિષ્યવાણીની અનેક વાતો આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં, શ્રીમદ ભગવદ્ ગીતામાં કે મહારાજ અચ્યુતાનંદ દાસજી જેણે ભવિષ્યવાણી ઉપર પોતાના 318 જેટલા પુસ્તકો લખેલા. એમાં અનેક વાતો જે લખી એમ સાબિત થઈ છે. અને મનુષ્યના પહેલાંના વિડીયોમાં મેં જણાવ્યું હતું કે 35 જેટલા પાપોના કારણે આ કળિયુગની આયુષ્ય છે દિનબદિન ઓછી થતી જશે. આમ આપણે જોવા જઈએ તો 4,32,000 વર્ષ કળિયુગની આયુષ્ય છે મિત્રો. પણ મનુષ્યના અનુક ઘોર પાપોના કારણે આ કળિયુગની આયુષ્ય દિન બ દિન ઓછી થતી જશે.